ગામના વડીલો, પૂજ્ય ગુરુજનો, વાલા વિદ્યાર્થીઓ અને મારા ભાઈ બહેનો, આજનો મારો વિષય છે વૃક્ષારોપણ. વૃક્ષનું આપણા જીવનમાં ઘણું મહત્વ છે, એટલે કહીએ છીએ કે આપણું અસ્તિત્વ વૃક્ષ પર નિર્ભર છે. જો વૃક્ષ છે તો આપણે છીએ. વૃક્ષો એ પૃથ્વી પરના સંતો છે, જે પ્રાણીને દરેક જરૂરિયાત પૂરી પાડે છે. જેમ કે મનુષ્યનો સૌથી અગત્યનો ઘટક ઓક્સિજન નિરંતર પૂરું પાડે છે. વૃક્ષો એ વરસાદ ચક્રને પણ જારી રાખે છે. વૃક્ષો એ પ્રાણીને ફળ, ફૂલ, લાકડા, કાગળ વગેરે પૂરું પાડે છે. પરંતુ છેલ્લી સદીથી મનુષ્ય પ્રકૃતિને નાશ કરતી પ્રવૃત્તિને કારણે પૃથ્વી પરના જંગલોનો નાશ થઈ રહ્યો છે. જો આ પૃથ્વી પરના જંગલોનો નાશ કરતો બંધ કરવો હોય તો આપણે વધુમાં વધુ વૃક્ષો વવાય તેવો પ્રયત્ન કરવો પડશે અને વધુમાં વધુ વૃક્ષો વવાય અને તેના કારણે વધુ વૃક્ષો કપાવાને કારણે ગ્લોબલ વોર્મ, પૂર અને દુષ્કાળ જેવી મહાભયંકર આફતોનો મનુષ્ય ભોગ બને છે. જો આ આફતોમાંથી આપણા ગ્રહને બહાર કાઢવો હોય તો વૃક્ષો વાવવા જોઈએ. આપણે સમજવું પડશે, જલ હૈ તો કલ હૈ, જલ હૈ તો કલ હૈ, પરંતુ વૃક્ષ હૈ તો આજ હૈ. આપણા જીવનકાળ દરમિયાન થોડી સાદી ટેવો આપણે કેળવશું તો વૃક્ષારોપણ પ્રવૃત્તિમાં સહભાગી બનીશું. આપણે પોતાના જન્મદિવસે એક વૃક્ષ વાવવું, પોતાના ખેતરના છેડે છેડે વૃક્ષો વાવવા, ખેતરના છેડે છેડે વૃક્ષો વાવવા, વધુમાં વધુ બીજનો ફેલાવ થાય તેવો પ્રયત્ન કરવો અને મિત્રના જન્મદિવસે ગિફ્ટના બદલે વૃક્ષના રોપા આપવા. આ બધી ટેવો તો હું મારા જીવનકાળ દરમિયાન કેળવીશ, પણ તમે પણ બધા કેળવશો એવી મારી આશા છે. જય હિન્દ, જય ભારત.